બાબાજીની ભક્તિ પ્યારી.
બોલો આપા ગીગાને, શાંતિ બાપુને, દેવરાજ બાપુને, બોલો આપા ગીગાને, કરમાન ભગતને, હરિ બાપુને, રામ બાપુને, લક્ષ્મણ બાપુને, સદગુરુ ભગવાન શામજી બાપુને, જીવરાજ બાપુને, જીવરાજ બાપુને, જગદીશ બાપુને, વિજય બાપુને, ખોડવદરી ધામની જય.
ભજન પ્રકાશી ભગત આમ કરવું વૈરાગી સ્વામીજીની ભક્તિ પ્યારી.
હેલો મિત્રો, ફરી વખત તમારું એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અષાઢી બીજ મહોત્સવ મિત્રો, તો જો અત્યારે રાસ ગરબાનું આયોજન રાખેલું છે મિત્રો, તો ધીરુ બાપુ આપણી સાથે રાસ ગરબા લેશે. તો મિત્રો, એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આપણી ચેનલ સબસ્ક્રાઈબર ન કરી તો મિત્રો અત્યારે અત્યારે સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો, અને વધુમાં વધુ મિત્રો જોડે શેર કરજો મિત્રો, અને કોમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખવાનું.
સિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી. આ તારી બેડી આ. અરે ઘરે જાવું ગમતું. હાલો ભાઈઓ હાલો. એ અમે ગાયું દોયા વિના આવ્યા, ઘરે જાવું ગમતું નથી.
આનું નામ શું? નામ એક જણ બોલો, કોઈ બોલો. કમો, વાહ કમા વાહ યાર. એ અમે ગાયું દો યારે વિના આવ્યા, ઘરે જાવું ગમતું. કમાને બિલકુલ ઘરે જવું નથી ગમતું. એ હવે જોજો વાછરડાના, હવે જોજો વાછરડાના, એ હવે જોઈ લો વાછરડાના ખેલ, ઘરે જવું ગમતું નથી. આ કમા, ઓ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જવું નથી ગમતું. કમા નથી ગમતું. કમ લેસ પાંચ મિનિટ કમા ખમી જા. હા હા. ઓ જીવણજી જીવણજી ઓ જીવણજી, નહીં રે જવા જીવનમાં રાતલડી રોકું રે. આહા, નહીં જવા દે કમવા, ઝુકેગા નહીં સાલા. એ મારી નથણી નો શણગાર મારા રુદિયામાં રે. એ મારે પહેરવા પીરો ચીર હાથે એમની ચૂડી રે. ઓ જીવનજી નહીં રે જાવા દઉં આ જીવનમાં રાતલડી રોકું રે.
જય હો, જય હો. બનમ સામી, બલમ સામી. સામી સામી. હા કમા હા. ઝુકેગા નહીં સાલા. હે મારી.